Good morning mummy, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય રામાપીર.
થઈ ગયા તૈયાર એમ ને?
આવાજ તો તૈયાર થઈ ગયા, જાય છે.
મમ્મીએ જો લાલ સાડી પહેરી લીધી છે, ચમક ધમક. આવી બે છે, મારે છે ને એને છે.
આ જાય છે ભાઈની ઘીરે.
હા હા, હમણાં તો જમવાનું જમવાનું કા બહાર?
તઈ કાલનું હાલે છે.
હા, અમે જો અહીં બેઠા છીએ, અમે નીલભાઈ અહીંયા સૂતા છે, એવું છે. મમ્મીની વહેલા જાય છે, અમે પછી મોડા જવાના છે. નીકળો છો કે વાર છે?
નીકળી છે, જો હવે મોજા પહેરે.
તો guys, good morning, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our another vlog. હું તો હજી જો જરાય રેડી નથી થઈ, કામ બાકી છે. મમ્મીએ કપડાને એવું બધું મશીનમાં નાખી દીધું, પણ એ જાય છે, મેં જઈને પછી કામે ચડું. બે ભાઈ તો કાલ બર્થડેમાં ગયા હતા, વ્લોગ જોઈ લેજો, મસ્ત વ્લોગ છે. તો થાકી પાકી ગયા છે, બે સૂતા છે. જો કેટલો અવાજ થઈ છે ને તોય ઉઠતા નથી ભાઈ. અંદર સૂતો હોય, ભાઈ બહાર આવીને સૂવે ને પછી એને બહુ ઊંઘ, ઘાટી ઊંઘ ચડી જાય એવું છે.
એ રશ્મિ, પ્રિયા દે તો સલિયાન જલ્દી.
હો કેમ એમ નથી?
નથી થઈ ગયો.
ચાલો મમ્મીજી ઉપડા. ગામડેથી આવ્યા હતા ને, જો એનો સામાન છે થોડોક, ઈ લઈ જવાનો છે કા?
હા.
ચાલો.
વિનાથખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ
લાઈટ કરો ને.
બ્રવંતનઃ.
અહીંયાથી થશે.
નિરર્થા સફલા સંતો પૂર્ણ સંતો મનોરથા શત્રુણાં બહુ વિનાશસ્તો મિત્રાણાં મુદરયસ્તવઃ. થઈ ગયું?
બસ થઈ ગઈ, ઈ ઓલી નથી થતી.
બસ બસ, વાંધો નહીં, હાલશે.
હા, એ તો કહું.
બસ, બોલો ખોડિયાર માત કી જય.
માત કી જય.
હા બેન.
લ્યો હવે લે.
હા હા, ઊભા રહો.
તો તમાર બેન ક્યાં આવવાનું કીધું છે? તમે બે આવી ગયા.
હાલો.
આવી ગયા, જોજે જે મોટા બેન જોઈને.
ખોટું ન બોલવું નહીં.
હા, બસ એમ ભલે મોટું દેખાય તો બંને. આ દાદા.
હાલો, કબાટ કબાટ.
અમારે જો આ બધી હરખુડિયું ફોટા પાડવા મળ્યું જો. આજ જો તે ઉતારવા જ પડે ને. તમે બધા તૈયાર થઈને આવી ગયા. વહેલા આવ્યા હતા? આ તો અહીંયા જ હતા.
અમે તો અહીંયા જ છીએ.
હા, તમે તો અહીંયા જ હતા. બસનો ટાઈમ હોય છે કે નથી આવ્યો?
હજી તો વાર છે જાજી.
તમે પણ પડીકા ભેગા ને ભેગા.
કેટલી મસ્ત નાળિયેરી છે જો, ગ્રીનરી ગ્રીનરી દેખાય છે અહીંથી.
બે હાથ જોડી રાખો બે જણા. બોલો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, પરસ્પર દેવો ભવ. બોલીએ વરુણ ભગવાન કી જય. સરસ. માતા આપણે માટે દેવ સમાન છે, પિતા આપણે માટે દેવ સમાન છે, અતિથિ તિથિ કે ટાઈમ વગરનો કોઈ મહેમાન આવે એ પણ આપણે માટે દેવ સમાન છે. પછી પરસ્પર દેવો ભવ, દરેકના આત્માની અંદર ભગવાન બિરાજમાન છે, કોઈનું અપમાન કોઈ દિવસ કરવું નહીં, બરાબર? અને બ્રાહ્મણ આપણે ઘરે આવે એનું પણ કોઈ દિવસ અપમાન કરાય નહીં. આ પાંચે દેવ છે. અત્યારની ભાષામાં નથી કહેતા અમે સરપ્રાઈઝ આપી તમને, ઓચિંતા આવે, બરાબર? બાકી એમ ફોન કરીને આવે તો અમે 12 વાગે તમારે ઘેર જમશું એને મહેમાન કહેવાય, અતિથિ ન કહેવાય.
કોની ભેગો છે? તાર પપ્પા આવ્યા છે.
ખબર છે કે આપણે ઘરે 12 વાગે આવવાના છે.
આવે છે.
વયા જાઓ.
બેસી જાવ એવું
બેસી જા.
કે હાથ લગાવી નાખજો.
હાથ અડાડ જરીક, હાથ અડાડ. હાથ અડાડો. હાથ અડાડ બસ. બસ જય બસ. લઈ લો. નહીં ભલે ના ના, એ ભલે રહી.
ના ના, ભલે રહ્યું, ભલે રહ્યું. હાલો હવે બે બે આવતા રહ્યો, બે આવો.
જમણો પગ મૂક પેલા. આ પેલા હાડી તો ચાલો ને મમતા.
મમતા એની સાડી ચાલો. જમણો પગ પેલા મુકાઈ ગયો.
આંટી, તમે હાથ લઈ લેજો ત્યાં.
તમે ઊભા થઈ જાઓ.
મમ્મી ઊભા થઈ જાઓ જરીક, ઊભા જ થઈ જાઓ ત્યાંથી.
વિવેક લોકો
બે ભાઈ બેને જીરો જ રાખ્યા છે.
મેં તો ધ્યાન છાટો રાખ્યો.
મૂર્તિ મૂકજો.
દીવો દીવો એમાં મૂકીને આરતી કરી લ્યો. દીવો એમાં મૂકી દ્યો. હા, અને આરતી કરી લ્યો.
મૂર્તિ અંદર મૂકજો.
મૂર્તિ અંદર.
અંદર મંદિરમાં મૂકજો મૂર્તિ અંદર.
મૂર્તિ અંદર જાજો મંદિરમાં.
એટલે એની આરતી થઈ જાય ને બસ.
ઓને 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 કે.
એને ચાંદલો ન હોય આય.
નહીં નહીં.
ઉતારો આરતી.
આરતી ઉતાર લે. ટંકોરી ક્યાં?
તો બધાને રહેવાની વ્યવસ્થા થાય. ફોર વ્હીલ લઈને ફરી.
મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા.
હોય આખી નો. આખી નો હોય.
બ્રહ્માને તુમે મનાયા, વિષ્ણુને તુમે મનાયા.
દેવાનાં ચ ઋષીણાં ચ ગુરુકાંચન સન્નિભ.
દેવોતાં ત્રિલોકેશં तं નમામિ બૃહસ્પતે.
બૃહસ્પતયે.
સ્વાહા.
શુક્રનો યજ્ઞ કરીએ હિમપિંગમૃણાલવં પરમમ ગુરો.
સર્વશાસ્ત્ર પ્રવક્તાર ભાર્ગવ.
ચલો બધા ફરાળ કરવા જો આજ રામનવમી છે ને એટલે ફરાળ છે અને બીજું જમવાનું છે અહીંયા લાડવાને એવું, પણ આજ રામનવમી છે એટલે અમે બધા રહ્યા છીએ એટલે એ કાંઈ અમે કર્યું નથી. ફરાળ જમવા બેસી ગયા છીએ. તમે તારે શું ખાવું? તારે લાડવાને એવું નથી ખાવું કાંઈ? એ છોકરા, લાડવાને એવું નથી ખાવું? જો જમી કારવીને બધાય ફ્રી થઈને બેસી ગયા ને હવે છે ને ખાલી ઘર ઘરના જ વૈધા છે. અમે ફરાળ જમ્યું અને અમારા અમુક મામીની હોય બધા ફરાળ ન જમ્યું ને પાછા કે લાવો મને ચેવડો આપો, ચેવડો. હા, ને જો અમારા મામા દેશમાંથી આવી ગયા છે, પ્રકાશ બહુ આવે છે. મામા રોકાઈ જાવ ને.
ના ના, નથી રોકાવું, કામ છે એને.
એવું છે, તમે પણ એક દિવસ રહ્યા હો.
બ્લેક થઈ ગયું.
અમુકનું કાળું થઈ ગયું કલાક બસ. મામી વહી જવાના છે. હા, ઈ અમારા મામા છે, જો બેઠા છેલ્લે. હા.
બોલો કાંઈ.
પછી આ બધાય મામીજી છે, જો અહીંયાથી લઈને આ બધાય બધાય હાય કરી દ્યો, જય શ્રી કૃષ્ણ કરી દ્યો બધાય. જય શ્રી કૃષ્ણ. જો હા નળંદુ, આ તો અમે આવ્યા હતા હમણાં, ફોટા નથી પાડતા. એક અહીંયા બેઠા છે બાજુમાં. આ બધા નળંદુ. હા યાર, આ તો હોય જ તે. એવું છે બધાય કા? હે? હા, બધાય જોઈ લેજો. એવું છે, રોકાવું છે કે જાવું છે બધાયને?
બધાયને વહી જવાનું.
બધાને વહી જાવ. ટાઈમ આવી ગયો?
અમારે 5:30ની બસ છે.
વહેલી આવ્યો કાં તો વહેલો ટાઈમ આવ્યો. તમારે? હઈ તમારે?
અમે અહીંયા ને અહીંયા રહેવાના.
એવું છે?
સાફ સફાઈ કરવા.
સાફ સુફ કરવા તો રહેવું પડશે ને કોકને તો એમ.
ઓલો ફોન નહીં નીચે જવા દે, હાલો હવે.
જો મસ્ત ફરાળી પૂરી બની ગઈ છે, સરસ અહીંયા તળાઈ છે. અને આમાં બનાવ્યો છે શક્કરિયાનો શીરો, વેફર છે અને આમાં જો બટાકાનું શાક બનાવ્યું છે. બપોરે થોડુંક ફરાળ કર્યું હતું, પણ તોય પછી અત્યારે મેહુલ અને એણે તો કાંઈ ખાધું ન હોય, એટલે એની માટે પાછું ફરાળ બનાવ્યું. અને પછી આપણે બહુ બ્લોગ શૂટ ન કર્યો, કેમ કે ન્યાજ વધારે લેવાઈ ગયો તો પછી વિડીયો લાંબો થઈ જાય, એટલે એવું હતું. તો આટલું ફરાળ છે. ચાલો હવે છે ને ફટાફટ જમવા બેસી જઈએ. ચાલો ગાઈઝ, મેહુલ માટે જો મસ્ત પૂરી બની ગઈ છે, અત્યારે બનાવી છે. ગરમ ગરમ તેલ રાખ્યું જ હતું, નહીંતર પછી છે ને ફરાળી પૂરી તો એવું થાય કે ઠરી જાય ને તો તરત જ તે કડક થઈ જાય, એટલે મજા ન આવે. તો જો ગરમ ગરમ મસ્ત પૂરી બનાવી દીધી છે અહીંયા. જો સરસ અત્યારે જ બનાવી જ છે હજી, મસ્ત મોઢા પાણી આવી જાય એવી છે ને. અને વાગવામાં થઈ ગયા છે 11:30, જો થઈ ગયા છે ને, તો 11:30 ઓલરેડી વાગી ગયા છે. બધા સૂઈ ગયા છે, અમે ચારે જાગવી છીએ. તો મેહુલ ગયા છે અત્યારે નાવા માટે, નાઈને આવે ત્યાં થાળી પીરસી દઉં. અને બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળશું કાલે ફરીથી નવા વિડીયો સાથે. ત્યાં સુધીમાં વિડીયોને લાઇક કરતા જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જ જાઓ.